નમસ્કાર, ક્રાઇમ નેટવર્ક સાથે હું છું કોમલ. નજર કરીએ ક્રાઇમની અનેક ઘટનાઓ પર. જેતપુર શહેરમાં ગુનેગારો બેફામ બની ચૂક્યા છે અને ગુનેગારો ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવા માટે કોઈપણ હોદ્દાનો દુરુપયોગ કરતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે જેતપુરની, જ્યાં બે ઇસમો નકલી પોલીસ બનીને મજૂરો તેમજ સિનિયર સિટીઝનને લૂંટી લેતા હોય છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં. જેતપુર શહેરની અંદર થોડા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી હોય, જેના કારણે ગુનેગારો બેફામ ગુનેગારી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ઔદ્યોગિક નગરી જેતપુર શહેરના થોડા દિવસ પહેલા એક સોની વેપારીને દિનદહાડે લૂંટી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ એક શાતિર ભેજાબાજે વાહન ફાઇનાન્સ કૌભાંડ કર્યું હતું અને હવે નકલી પોલીસ બની લૂંટ ચલાવતા બે શખ્સો સામે આવ્યા છે. જેતપુર શહેરમાં ગુનેગારો બેફામ બન્યા, મજૂર તેમજ સિનિયર સિટીઝનોને લૂંટવાની ઘટના, નકલી પોલીસ બનીને લૂંટવાની ઘટના સામે આવી. પૈસા તથા મોબાઈલની અલગ અલગ જગ્યાએથી લૂંટ ચલાઈ. જેતપુર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના સમયે સિનિયર સિટીઝન તથા પરપ્રાંતીય મજૂરોને ટાર્ગેટ કરી અને પોતે પોલીસ છે તેવી ઓળખ આપી અને નકલી પોલીસ બની બળજબરીથી પૈસા તથા મોબાઈલની અલગ અલગ જગ્યાએથી લૂંટ કરી અને નાસી ગયેલા બે લૂંટારા આરોપીઓ પોલીસના સકંજામાં આવી ચૂક્યા છે.
જેતપુર સિટી વિસ્તારમાં એક દિવસ પહેલાં સાંજના સમયમાં રાતે આઠ ને દસને વચ્ચે બે લોકો જો છે જેતપુર સિટીના અલગ અલગ વિસ્તારમાં, જો કે કેનાલ રોડ છે, સામાકાંઠા વિસ્તાર છે અને દતાર તકિયા અને અલગ અલગ વિસ્તારમાં એ બે લોકો એક્ટિવા ઉપર એક્ટિવા ઉપર ઘૂમીને અને જે સિનિયર સિટીઝન હોય અને જે પરપ્રાંતીય મજૂર હોય એવા લોકોને ટાર્ગેટ કરીને એ લોકોને પોલીસની ઓળખ આપીને અને થોડો એના પાસેથી પૂછપરછ કરીને પછી એ લોકોને ખિસ્સામાંથી મોબાઈલ અને જે લોકો પાસે રોકડ હોય એ મોબાઈલ અને રોકડ લઈને એ નીકળી જતા હતા.
જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ જગ્યાએથી લૂંટ કરી નાસી ગયેલા વ્યક્તિઓ વિરુદ્ધ જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે બે ગુના દાખલ થયેલા હતા. તે બંને ગુનાને પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ નકલી પોલીસ બની કરનારાઓની શોધખોળ હાથ ધરી હતી.
અને એવા સાંજના સમયમાં બે કલાકમાં લગભગ અલગ અલગ દસેક એવા બનાવ બની ગયા હતા. અને જ્યારે પોલીસને એના પછી તાત્કાલિક એમાં જાણ પડી અને ત્રણ ફરિયાદી જો છે, ત્રણ લોકો પોલીસ પાસે આવ્યા અને પોલીસ આમાં બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને જે પ્રાથમિક વિગત મળી એને વિગત અનુસાર તાત્કાલિક તપાસે હાથ ધરી અને એમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે. અને આ તપાસમાં અમારે જો જેતપુર સિટીમાં જે C C T V footage, C C T V camera લાગેલા છે, એ સીસીટીવી કેમેરા અને હ્યુમન સોર્સ અને જે એમાં એ જો લોકો જે એક્ટિવા યુઝ કરી હતી એને એક્ટિવાના નંબર આધારે તપાસ હાથ ધરી અને એના તપાસના આધારે પછી અમરેલી જિલ્લાના વડિયા વડિયા જગ્યામાં એ એ લોકો મળી આવેલ છે.
આ શોધખોળ દરમિયાન પોલીસને ખાનગી રાહે હકીકત મળેલ કે નકલી પોલીસ બની લૂંટારા બે વ્યક્તિઓ કે જેવા લૂંટમાં વાપરતા એક્ટિવા મોટરસાયકલ સાથે વડિયા મુકામે ફરતો હોવાથી ચોક્કસ હકીકતના આધારે પોલીસની એક ટીમ વડિયા મુકામે મોકલી અને બે ઈસમોને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં લાવી અને પૂછતાછ કરવામાં આવી હતી. જેતપુર સિટી પોલીસ સ્ટેશન દ્વારા આ બંને વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બંને આરોપીઓ ભાંગી પડ્યા અને પોતે જે ગુનો કરેલ છે તે ગુનાની કબૂલાત કરી લીધી હતી. પોલીસે વધુ પૂછતાછ કરતા આરોપીઓ દ્વારા તમામ મુદ્દામાલ ચાંપરાજપુર રેલવે સ્ટેશનથી આગળ રોડની સાઈડમાં દાટેલું હોવાનું જણાવ્યું હતું. તો પોલીસ દ્વારા આ બંને આરોપીઓને સાથે રાખી અને આરોપીઓ દ્વારા લૂંટાયેલ માલ સામાન પોલીસ દ્વારા રિકવરી કરી લેવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એમાં જો એ લોકોની એમો હતી, સાંજના સમયમાં એ જો નીકળ્યા હતા અને જે સિનિયર સિટીઝન હોય અને જે પરપ્રાંતીય મજૂર હોય અને એવી જગ્યા ટાર્ગેટ કરતા જ્યાં કોઈ વધારે ભીડ ના હોય અને એમાં એ લોકોને માં કોઈ સામેથી કોઈ માણસ રસિસ્ટ નહીં કરી શકે, તો એવો એ લોકોનો એમો હતો. અને પછી એમાં તાત્કાલિક એમાં જે પોલીસને જાણ પડીને ટીમો બનાવીને અમે ધરપકડ કરી છે એ લોકોની તાત્કાલિક. અને જેતપુર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં એ લોકોના વિરુદ્ધ ત્રણસો બાનવે અને ચારસો ઓગણીસ અને એકસો ચૌદ આઈપીસી કલમ હેઠળ ગુનો દાખલ થયો છે.
સાહેબ, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે?
એમાં એ બે આરોપી છે. એક આરોપ પહેલા આરોપીનું નામ વિજય ભાઈ ઉર્ફે દેવરાજ જીતેન્દ્રભાઈ બાંભણિયા છે, રહેવાસી વડિયા. બીજાનું નામ છે અજયભાઈ ઉર્ફે કાનો ચીનુભાઈ લાલકિયા, એ પણ રહેવાસી વડિયાનો છે. એ બંને વિરુદ્ધ અગાઉ પણ એ લૂંટના ગુના દાખલ છે અને પ્રોહિબિશનના ગુના પણ દાખલ છે.
કેટલા ગુનાઓ છે, કઈ કઈ સેન્ટરમાં ગુનાઓ થયેલા છે, એનો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો થોડુંક વિગતવાર કહેશો?
એમાં જો એ લોકોને વિરુદ્ધ જો લૂંટના ગુના દાખલ છે એમાં અમરેલીમાં પણ છે અને સાયલામાં છે, અને જો પ્રોહિબિશનના ગુના છે જેતપુર તાલુકા, જેતપુર સિટી અને આજ જેતપુર આજી ડેમ વિસ્તારમાં છે. એમાં જો એ લોકો ઓળખ આપતા, એ પોલીસ તરીકે ઓળખ આપતા અને પછી જ્યારે પોલીસ તરીકે ઓળખ આપતા તો એના પછી એ લોકોને થોડો એક એનો બેનિફિટ મળી જતો અને એમાં પછી એ લોકો સિનિયર સિટીઝન અને પરપ્રાંતીય મજૂરોને ટાર્ગેટ કરતા.
સર, કેટલું મુદ્દામાલ કબજે થાય?
એમાં જો મુદ્દામાલ રિકવર થયો છે એમાં ટોટલ ચૌદ મોબાઈલ છે. એમાં અગિયાર જો છે ભોગ બનનારના છે, એમાં ત્રણ આરોપીઓના છે અને એને સાથે સાથે સાડે ચાર હજારના આજુબાજુ કેશ પણ રિકવર થયો છે.
પોલીસ દ્વારા આ બંને પકડાયેલા લૂંટારા આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીઓના તેર મોબાઈલ તેમજ એક એક્ટિવા મોટરસાયકલ સાથે રોકડ રકમ એમ કુલ મળીને રૂપિયા પાસઠ હજાર સાતસો વીસ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ ઝડપાયેલા આરોપીઓની જો વાત કરવામાં આવે તો વિજયભાઈ ઉર્ફે દેવરાજ જીતેન્દ્રભાઈ બાંભણિયા, જ્યારે બીજો આરોપી અજયભાઈ ઉર્ફે કાનો શીનુભાઈ લાલકિયા. આ બંને આરોપીઓ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના વાડિયા ગામના રહેવાસી છે. તો નકલી પોલીસ બની અને લૂંટ કરનારા બંને આરોપીઓના પણ ગુનાહિત ઇતિહાસ છે, જેમાં વિજયભાઈ ઉર્ફે દેવરાજ જીતેન્દ્રભાઈ બાંભણિયા વિરુદ્ધ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા પોલીસ સ્ટેશનમાં તેમજ રાજકોટ આજી ડેમ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત ઇતિહાસ છે. જ્યારે અન્ય એક આરોપી અજયભાઈ ઉર્ફે કાનો શીનુભાઈ લાલકિયાના પણ ગુનાહિત ઇતિહાસની જો વાત કરવામાં આવે તો તેમના વિરુદ્ધ અમરેલી શહેરમાં એક તેમજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં અગાઉ તેમના વિરુદ્ધ ત્રણ ફરિયાદો નોંધાયેલ છે. Reporter Ashish Lalakiya, Jetpur network news, Gujarat.